નમસ્કાર દર્શક મિત્રો, શું તમે રાત દિવસ સખત મહેનત કરો છો છતાં મહિનાના અંતે તમારો હાથ ખાલી રહે છે? શું તમને લાગે છે કે તમારા ઘરમાં પૈસા આવે તો છે, પણ કોઈને કોઈ બહાને તે પાણીની જેમ વહી જાય છે? ક્યારેક બીમારીમાં, ક્યારેક નકામા ખર્ચમાં કે ક્યારેક દેવામાં? જો હા, તો આ વિડિયો તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવાયું છે કે લક્ષ્મી ચંચલા અસ્તિ, એટલે કે લક્ષ્મી ચંચળ છે. પણ આ ચંચળ લક્ષ્મીને તમારા ઘરમાં સ્થિર કેવી રીતે કરવી તે આપણા પ્રાચીન શાસ્ત્રોમાં ખૂબ જ સચોટ રીતે સમજાવવામાં આવ્યું છે. આજે હું તમને એક એવા પ્રયોગ વિશે જણાવવા જઈ રહ્યો છું જે માત્ર શુક્રવારે જ કરવાનો છે. આ કોઈ સામાન્ય ટોટકો નથી, પણ શુક્ર ગ્રહ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવાની એક શાસ્ત્રોક્ત વિધિ છે. વીસ મિનિટના આ પહેલા ભાગમાં આપણે સમજીશું કે પૈસા કેમ ટકતા નથી અને એ કયો નાનકડો પ્રયોગ છે જે તમારા ભાગ્યના દ્વાર ખોલી શકે છે. વિડિયોને સ્કીપ કર્યા વગર જોજો, કારણ કે એક નાની ભૂલ તમને આ ફળથી વંચિત રાખી શકે છે. ઘરમાં પૈસા ન ટકવાના જ્યોતિષીય કારણો. મિત્રો, પ્રયોગ જાણતા પહેલા એ સમજવું જરૂરી છે કે આવું કેમ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે આપણી કુંડળીમાં શુક્ર નબળો હોય અથવા ઘરનો વાસ્તુ દોષ નકારાત્મક હોય ત્યારે પૈસા ટકતા નથી. શુક્રનું મહત્વ. શુક્ર એ ભૌતિક સુખ, સંપત્તિ અને વૈભવનો કારક છે. જો શુક્ર નીચનો હોય અથવા રાહુકેતુથી પીડિત હોય તો વ્યક્તિ પાસે પૈસા આવે તો છે, પણ તે સુખ ભોગવી શકતો નથી. નકારાત્મક ઉર્જા. આપણા ઘરના અમુક ખૂણાઓ જો અશુદ્ધ હોય અથવા ઘરમાં જૂની પુરાણી નકામી વસ્તુઓ પડી હોય તો લક્ષ્મીજી ત્યાં વાસ કરતા નથી. આજના આ વિડીયોમાં આપણે એવા ઉપાયો વિશે વાત કરીશું જે તમારા ઘરની નકારાત્મકતાને દૂર કરી શુક્ર ગ્રહને બળવાન બનાવશે. શુક્રવારનો વિશેષ શ્રી મંત્ર પ્રયોગ. હવે આપણે મુખ્ય વિષય પર આવીએ. શુક્રવાર એ માતા લક્ષ્મીનો દિવસ છે. આ દિવસે કરવામાં આવતો કમળ કાકડી અને સફેદ વસ્તુનો પ્રયોગ ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. પ્રયોગની સામગ્રી: એક લાલ રેશમી કાપડ, પાંચ કમળ કાકડીના બીજ, થોડા ચોખા, અક્ષત જે આખા હોય, તૂટેલા ન હોય, એક શુદ્ધ ઘીનો દીવો. વિધિ: શુક્રવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરો. શક્ય હોય તો સફેદ કે ગુલાબી કપડાં પહેરવા. તમારા પૂજા ઘરમાં બેસી માતા લક્ષ્મી સામે દીવો પ્રગટાવો.
લાલ કાપડમાં આ વસ્તુઓ રાખી માતાના ચરણોમાં અર્પણ કરો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ પ્રયોગ તમારી માનસિકતા અને ઘરના વાતાવરણમાં કેવા બદલાવ લાવશે તે હું તમને આગળ સમજાવું છું. તિજોરી અને રસોડાનું રહસ્ય. શાસ્ત્રો મુજબ સ્ત્રી એ ઘરની લક્ષ્મી છે અને રસોડું એ ઘરનું અન્નપૂર્ણા સ્થાન છે. જો તમારા ઘરમાં પૈસા ટકતા ન હોય તો શુક્રવારે રસોડામાં આ ફેરફાર જરૂર કરો. રસોડાની શુદ્ધિ. શુક્રવારે ક્યારે પણ રસોડામાં એંઠા વાસણ ન રાખવા. રાત્રે રસોડું સાફ કરીને જ સૂવું. દક્ષિણાવર્તી શંખ. જો તમારી પાસે દક્ષિણાવર્તી શંખ હોય તો શુક્રવારે તેમાં ગંગાજળ ભરી આખા ઘરમાં હાંટવું. આનાથી ઘરમાં રહેલો દરિદ્રતા દોષ દૂર થાય છે. તમારી તિજોરીમાં શુક્રવારે એક લાલ કાગળ પર શ્રી લખીને રાખવાથી ધનનું આકર્ષણ વધે છે. આ વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થયું છે કે અમુક ચોક્કસ રંગો અને મંત્રો આપણી આસપાસના ઉર્જા ક્ષેત્રને બદલી નાખે છે. ધન ટકાવવા માટે માત્ર કમાવવું જરૂરી નથી, પણ પુણ્ય કમાવવું પણ જરૂરી છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે દાનમ ભોગો નાશસ્તિસ્રો ગતયો ભવંતી વિત્તસ્ય. ધનની ત્રણ ગતિ છે, દાન, ભોગ અને નાશ. જો તમે દાન અને ભોગ નહીં કરો તો ત્રીજી ગતિ એટલે કે નાશ નિશ્ચિત છે. શુક્રવારે સફેદ વસ્તુઓ જેવી કે ખાંડ, દૂધ, દહીં અથવા સફેદ વસ્ત્રોનું દાન કરવાથી શુક્રદેવ પ્રસન્ન થાય છે. આનાથી તમારી આવકના સ્ત્રોત વધે છે અને બિનજરૂરી ખર્ચમાં ઘટાડો થાય છે. મિત્રો, દિવસની પૂજા જેટલી મહત્વની છે એટલો જ મહત્વનો રાત્રિનો આ પ્રયોગ છે. શાસ્ત્રોમાં રાત્રિના સમયને સિદ્ધિનો સમય માનવામાં આવે છે. પ્રયોગ: શુક્રવારે રાત્રે સૂતા પહેલા ચાંદીની વાટકીમાં, જો ચાંદી ન હોય તો માટીના દીવામાં બે નંગ લવિંગ અને થોડું કપૂર સળગાવો. તેને આખા ઘરમાં ફેરવો અને છેલ્લે તમારા રસોડામાં રાખી દો. ફળ: આ પ્રયોગથી ઘરની નકારાત્મક ઉર્જા બળીને ભસ્મ થઈ જાય છે. લવિંગ એમાં લક્ષ્મીનું પ્રતીક છે અને કપૂર નકારાત્મકતાને શોષી લે છે. આ પ્રયોગ કરવાથી ઘરમાં પૈસાનો બગાડ અટકે છે અને સુખ શાંતિ વધે છે. કહેવાય છે કે માતા લક્ષ્મી હંમેશા મુખ્ય દ્વારથી જ ઘરમાં પ્રવેશ કરે છે. જો તમારા ઘરનો ઉંબરો અથવા મુખ્ય દ્વાર અશુદ્ધ હશે તો ગમે તેટલા ઉપાયો ફળશે નહીં. શુક્રવારનો વિશેષ ઉપાય: દર શુક્રવારે સવારે ઉઠીને મુખ્ય દ્વાર પર હળદર અને પાણીનું મિશ્રણ હાંટવું. દરવાજાની બંને બાજુ સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવો. શાસ્ત્રોક્ત માન્યતા: હળદર એ શુદ્ધતાનું પ્રતીક છે અને સ્વસ્તિક એ ગણેશજી અને લક્ષ્મીજીનું સ્વાગત સૂચવે છે.
જે ઘરના ઉંબરા પર શુક્રવારે દીવો પ્રગટાવવામાં આવે છે, ત્યાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. જો તમે બહુ વ્યસ્ત રહો છો અને મોટા પ્રયોગો નથી કરી શકતા, તો આ એક મંત્રની શક્તિને સમજો. શુક્રવારે રાત્રે અગિયાર વાર શ્રી હરિ ક્લી એકમલવાસીને સ્વાહા મંત્રનો જાપ સ્ફટિકની માળાથી અથવા આંગળીના ટેરવે કરો. આ મંત્રને બીજ મંત્ર કહેવાય છે. આનાથી તમારા મસ્તિષ્કમાં એવા તરંગો ઉત્પન્ન થાય છે જે તમને સાચી દિશામાં કામ કરવાની અને પૈસા બચાવવાની બુદ્ધિ આપે છે. યાદ રાખજો, ધન કમાવવા માટે માત્ર મહેનત નહીં, પણ માતા સરસ્વતીની બુદ્ધિ અને લક્ષ્મીજીની કૃપા બંને જોઈએ. શાસ્ત્રોમાં અમુક કામોની મનાઈ કરવામાં આવી છે, જે કરવાથી લક્ષ્મીજી ઘર છોડી દે છે. શુક્રવારે કોઈને ઉધાર પૈસા ન આપવા, ખાસ કરીને સાંજ પછી. ઘરમાં કચરો કે ભંગાર ભેગો ન થવા દેવો. સ્ત્રીઓનું સન્માન કરવું, કારણ કે સ્ત્રી એ સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે. જે ઘરમાં કકળાટ થાય છે, ત્યાં કુબેરનો ભંડાર પણ ખાલી થઈ જાય છે. તો મારા વાલા દર્શક મિત્રો, આ હતા શુક્રવારના એ અચૂક પ્રયોગો જે તમારા ઘરની આર્થિક સ્થિતિને જડમૂળથી બદલી શકે છે. યાદ રાખજો, જ્યોતિષ અને શાસ્ત્રો આપણને માર્ગ બતાવે છે, પણ તે માર્ગ પર ચાલવું અને મહેનત કરવી એ આપણી જવાબદારી છે. તમારો અતૂટ વિશ્વાસ અને સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારે ખાલી જતી નથી. મને પૂરી શ્રદ્ધા છે કે જો તમે આ શુક્રવારથી આમાંથી કોઈ પણ એક પ્રયોગ પૂરી શ્રદ્ધા સાથે શરૂ કરશો, તો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંતોષનો સૂર્યોદય ચોક્કસ થશે. તમને આ માહિતી કેવી લાગી? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમે ઈચ્છતા હોવ કે હું કોઈ ખાસ વિષય પર વિડિયો બનાવું, તો તે પણ લખજો. આ વિડિયોને તમારા એવા મિત્રો સાથે શેર કરજો જેઓ આર્થિક મુશ્કેલીમાં છે, કારણ કે બીજાની મદદ કરવાથી ભગવાન આપણી મદદ કરે છે. ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવી જ શાસ્ત્રોક્ત માહિતી તમને મળતી રહે. માતા મહાલક્ષ્મી આપના ઘરમાં સદાય વાસ કરે અને આપનું ઘર ધનધાન્યથી ભરેલું રહે તેવી પ્રાર્થના સાથે આવજો. ધન્યવાદ અને જય શ્રી કૃષ્ણ.